તો કડીના ધારાસભ્ય અને અધિકારી વચ્ચે ફોન પર તડાફડી થઈ. રાજેન્દ્ર ચાવડા અને અધિકારીનો ફોન પર વાતચીતનો વિડીયો વાયરલ થયો. માર્ગ મકાન વિભાગના નાયબ ઇજનેરનો ધારાસભ્યએ ઉધડો લીધો. અધિકારીએ ખાડા પૂરવાની ના પાડતા બગડ્યા કડીના ધારાસભ્ય. અધિકારીએ લખીને આપવાનું કહેતા રાજેન્દ્ર ચાવડા બગડ્યા. મારે લખીને નથી આપવાનું અને તમારે ખાડા પૂરવાના છે. અધિકારી ઓજસ પટેલે ખાડા પૂરવાની ચોખ્ખી ના પાડી. ધારાસભ્યએ કહ્યું કે લેખિતમાં નહીં મળે એમ જ ખાડા પૂરો. ધારાસભ્યએ ઇજનેરને કહ્યું લેખિતમાં આપો કે ખાડા નહીં પુરાય.
મારે લખીને આપવાનું નથી ને તમારે રોડ કરવાનો છે. બોલો, મારે લખીને આપવાનું નથી ને રોડ તમારે ખાડા પૂરવાના છે, પૂરી દો. હું હમણાં જોવા આવું છું આજ સાંજે. ચલો, કેમ નહીં પુરાય એટલે મને કારણ લખીને આપો, નહીં પૂરવાનું કારણ આપો લખીને. હા, લખીને આપો. તમે ઓફિસમાં આવો, ચલો ઓફિસમાં આવો, તમે ઓફિસમાં આવો, મારી આવો. તમે આવી રીતે ઉત્તેજિતથી વાત કરો એ નહીં ચાલે મારી જોડે. નહીં નહીં, બિલકુલ નહીં ચાલે. હું કહું કે આ કામ કરવાનું એટલે કરી દેવાનું. હું કહું કે આ કામ કરવાનું એટલે તમારે કરી દેવાનું. હા ભાઈ, ખોટી વાત નહીં કરવાની.
સંવાદદાતા મુકેશ જોડાયેલા છે. મુકેશ, શું અધિકારીઓ ધારાસભ્ય અને નેતાઓને પણ નથી ગાંઠતા?
જોઈશા, ચોક્કસથી વાત કરવામાં આવે તો કે જે અધિકારીઓ છે એ ખુદ ધારાસભ્યનું માનતા ના હોય પ્રકારની વાત જે છે સામે આવી છે. ખાસ વાત કરીએ તો કડીના ધારાસભ્ય જે રાજેન્દ્રસિંહ ચાવડા જે છે તે કહી શકાય કે ફોન કરીને અધિકારીને જે ખાડા પૂરવાની વાત કરી હતી. નાયબ ઇજનેર વચ્ચેની વાતચીતનો વિડીયો જે છે, સમગ્ર વિડીયો છે વાયરલ થયો છે. અધિકારીએ ધારાસભ્યને સીધું જ કહી દીધું કે ખાડા પૂરવામાં નહીં આવે. ધારાસભ્ય તાલુકા પંચાયતના નાયબ ઇજનેરને ખાડા પુરાવા માટે જે કે કહી શકાય કે તમારે પૂરવા જોઈએ, કારણ કે ત્યાં ધારાસભ્ય પાસે અનેક લોકોની રજૂઆતો પણ આવતી હોય છે અને ખાસ એને લઈ અને સીધો ફોન કર્યો હતો અને અધિકારીએ આ પ્રકારનો જવાબ આપ્યો હતો. ખાસ વાત કરીએ તો ધારાસભ્ય જે રાજેન્દ્ર ચાવડા છે તે કહી શકાય કે એક સામાન્ય પરિવારમાંથી આવતા, એટલે કે સામાન્ય કુટુંબમાં રહેતા અને જેમ કરશનભાઈ સોલંકી હતા તેમ એ પ્રકારના સાદગીવાળા ધારાસભ્ય છે. તેમ છતાં જે કહી શકાય કે અધિકારીઓ જે છે એમની વાત સાંભળતા ના હોય દ્રશ્યો હાલ વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે. હાલ કહી શકાય કે ઇજનેર સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે કહ્યું હતું કે ભાઈ ધારાસભ્ય અને અમારા બંને વચ્ચે વાત થઈ ગઈ છે અને ખાડા પૂરવાનું કામગીરી પણ ટૂંક સમયમાં શરૂ કરી દેવામાં આવશે. ઇજનેરનું એવું પણ કહેવું છે કે જ્યાં રોડ મંજૂર થઈ ગયેલો છે, રોડ મંજૂર થયેલો હોવાથી ખાડા પૂરવાની મેં ના પાડી હતી, પરંતુ ધારાસભ્યશ્રીની સૂચનાને ધ્યાનમાં રાખી અને ખાડા પૂરવાની કામગીરી કરી દેવામાં આવશે. પરંતુ સવાલ અહીંયા એ ઉભા થઈ રહ્યા છે કે ખુદ ધારાસભ્ય તેમની સાથે વાત કરે છે અને અધિકારી એવું કહે છે કે લેખિતમાં આપો નહીં તો ખાડા પૂરવામાં નહીં આવે, ત્યારે એ પણ એક સવાલ ઉભા થઈ રહ્યા છે કે શું અધિકારીઓ ધારાસભ્ય કક્ષાના વ્યક્તિની પણ વાત સાંભળતા નહીં હોય? જી.
જી મુકેશ, જોડાવા બદલ આભાર આપનો.
તો કડીના ધારાસભ્ય અને અધિકારી વચ્ચે ફોન પર તડાફડી થઈ હતી. રાજેન્દ્ર ચાવડા અને અધિકારીનો ફોન પર વાતચીતનો આ વિડીયો પણ સામે આવ્યો છે, જ્યાં ધારાસભ્યએ ઇજનેરને ઉધડો લીધો. અધિકારીએ ખાડા પૂરવાની ચોખ્ખી ના પાડી, જેના કારણે કડીના ધારાસભ્ય બગડ્યા હતા. અધિકારીએ લખીને આપવાનું કહેતા રાજેન્દ્ર ચાવડા બગડ્યા. મારે લખીને નથી આપવાનું અને તમારે ખાડા પૂરવાના છે. અધિકારી ઓજસ પટેલે ખાડા પૂરવાની ચોખ્ખી ના પાડી દીધી. ધારાસભ્યએ કહ્યું લેખિતમાં નહીં મળે એમ જ ખાડા પૂરો. ધારાસભ્યએ ઇજનેરને કહ્યું લેખિતમાં આપો કે ખાડા નહીં પૂરાય. જો કે હવે અધિકારીઓ અનેક આ પહેલા પણ બનાવ સામે આવી ગયા છે કે જ્યાં અધિકારીઓ પોતાની મનમાની કરે છે, થોડા પોતાને ઉપરવટ માને છે અને નેતાઓને પણ નથી ગાળતા, નેતાઓનું પણ નથી માનતા. આ કિસ્સો પણ સામે આવ્યો છે જેમાં કડીના ધારાસભ્ય અને અધિકારી વચ્ચે તડાફડી થાય છે. રાજેન્દ્ર ચાવડા અને અધિકારીનો ફોન પર વાતચીતનો આ વિડીયો સામે આવ્યો છે, જેમાં તેમણે કહ્યું મારે લખીને નથી આપવાની જરૂર, તમારું કામ છે તમે કરો. તો માર્ગ અને મકાન વિભાગના નાયબ ઇજનેરનો ધારાસભ્યએ ઉધડો લીધો. અધિકારીએ ખાડા પૂરવાની ના પાડતા કડીના ધારાસભ્ય ગુસ્સે થયા હતા અને તેને સામે જવાબ આપ્યો હતો. અને આ મુદ્દે ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા આપણી સાથે જોડાઈ ગયા છે. સર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. આપનો અને અધિકારી વચ્ચે તડાફડીનો એક ઓડિયો વાયરલ થયો છે, જેમાં અધિકારી ગાંઠતા નથી તેવું પણ જણાઈ રહ્યું છે. આખી હકીકત શું છે આ વાયરલ વિડીયોની તે જણાવશો?
હકીકતમાં એવું છે કે રાજપુરથી ચોંદરડાનો રોડ જે છે એ થોડો બિસ્માર હાલતમાં હતો. એટલે મૂળ અત્યારે દરેક રોડોની હાલત એવી છે કે ખાડા થઈ ગયા હોય, એટલે આપણે એમને ખાડા પૂરવાની રજૂઆત કરી, કારણ કે ગ્રામજનો બધા મારી પાસે હતા, બેઠા હતા. એક કાર્યક્રમ હતો, કાર્યક્રમ પત્યા પછી અમે બેઠા હતા, એટલે ગ્રામજનોએ આ રજૂઆત કરી. એટલે પછી મેં અધિકારીશ્રીને વાત કરી કે ભાઈ આ તમે રોડ જે ખાડા છે તો લોકોની રજૂઆત છે ઘણા સમયથી, તો પુરાવી દો. બસ આ જ પ્રશ્ન હતો, બીજો એમાં કોઈ એવો મોટો પ્રશ્ન હતો નહીં.
જો કે રાજેન્દ્રભાઈ એ એવું કહેતા હતા કે તમે લેખિતમાં આપો અને તમે એવું પણ કહ્યું હતું કે તમારું કામ છે તમે કરો, તો આ થોડી તડફડ પણ થઈ હતી. તો શું માનતા નથી અધિકારીઓ એવું કહી શકાય આ બનાવમાં?
અને એટલે એમાં વાત એવી હતી કે મેં કહ્યું કે ભાઈ તમે આ જે રસ્તો ખરાબ હાલતમાં છે તો એને ખાડા પૂરી દો અને જેથી પબ્લિકને, લોકોને તકલીફ ના પડે. એટલે એમનું કહેવું એવું હતું મને કે ટેન્ડર થઈ ગયું છે ને આમ, એટલે મેં કીધું ટેન્ડરની પ્રક્રિયા ચાલુ હોય, હજુ સુધી ટેન્ડર કોન્ટ્રાક્ટરને વર્ક ઓર્ડર આપેલો ના હોય તો આપ, બસ આ જ મુદ્દો હતો.
જી જી રાજેન્દ્રભાઈ, જોડાવા બદલ આભાર આપનો.
જોકે ધારાસભ્ય દ્વારા નિવેદન પણ સામે આવ્યું હતું કે મેં તેમને રજૂઆત કરી હતી, વાત કરી હતી. જો કે જે વિડીયો સામે આવ્યો છે તેમાં રકઝક પણ નજરે પડી રહી છે. જે સમસ્યા હતી તે અંગે રજૂઆત અધિકારીને કરી છે. જોકે અધિકારીઓ ન ગાંઠતા હોય તો પણ ઘાટ સર્જાયો છે.